નમસ્કાર. ચાલો આજે વાત કરીએ શિક્ષણ વિભાગના સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસના એક ખૂબ જ મહત્વના પરિપત્રની. આ પરિપત્ર સરકારી પ્રાથમિક શાળાઓમાં ઇન્ચાર્જ આચાર્યની નિમણૂકને લઈને જે પણ ગૂંચવણો હતી એને દૂર કરવા માટે બહાર પાડવામાં આવ્યો છે. તો ચાલો, આ નવા નિયમો શું છે એને એકદમ વિગતવાર સમજીએ. તો સૌથી મોટો સવાલ જે બધાના મનમાં છે કે ભાઈ, હવે આ નવા નિયમો પ્રમાણે પ્રાથમિક શાળામાં આચાર્યનો ચાર્જ મળશે કોને? આ આખી વાતચીતનો હેતુ આ જ સવાલનો એકદમ સ્પષ્ટ જવાબ આપવાનો છે. હવે સવાલ એ થાય કે આ નવા નિયમોની જરૂર જ કેમ પડી, બરાબર? તો વાત એમ છે કે પહેલાંના જે નિયમો હતા એમાં એટલી બધી અસ્પષ્ટતા હતી કે ઘણી સમસ્યાઓ થતી હતી. એટલે આ પરિપત્રનો મુખ્ય હેતુ એ બધી જ ગૂંચવણોને દૂર કરીને એક જેવા સ્પષ્ટ નિયમો લાગુ કરવાનો છે. જુઓ, પહેલાં કેવું હતું કે જૂના નિયમો એટલા ગૂંચવણભર્યા હતા કે એના અલગ અલગ અર્થ કાઢવામાં આવતા અને આ જ કારણે મામલા છેક હાઈકોર્ટ સુધી પહોંચી ગયા હતા. એટલે હવે શિક્ષણ વિભાગે એકદમ સ્પષ્ટતા લાવવા માટે જૂના બધા જ પરિપત્રો રદ કરી દીધા છે અને કહી દીધું છે કે હવેથી આ નવો પરિપત્ર જ ફાઇનલ ગણાશે. તો ચાલો હવે સીધા આવીએ મુખ્ય મુદ્દા પર, એટલે કે આ નવા નિયમો પ્રમાણે ઇન્ચાર્જ આચાર્યની પસંદગી થશે કઈ રીતે, કોને પહેલો ચાન્સ મળશે? તો નિયમ છે ને એકદમ સીધો અને સરળ છે. ખાલી બે જ સ્ટેપ છે. પહેલું, એ જોવામાં આવશે કે સ્કૂલની દસ કિલોમીટરની રેન્જમાં કોઈ એચટેટ મુખ્ય શિક્ષક છે કે નહીં. એચટેટ એટલે કે Head Teacher Aptitude Test pass કરેલા. જો જવાબ હા હોય તો બસ, વાત ત્યાં જ પૂરી, ચાર્જ એમને જ આપવો પડશે. પણ જો ના હોય, એટલે કે કોઈ એચટેટ શિક્ષક ના મળે, તો જ પછી સ્કૂલના જે સૌથી સિનિયર શિક્ષક હોય એમનો વારો આવશે. અને હા, અહીં સિનિયોરિટી એટલે શું એ પણ એકદમ ચોખ્ખું કરી દેવામાં આવ્યું છે. સિનિયોરિટીનો આધાર રહેશે શિક્ષકની વિભાગમાં દાખલ થયાની તારીખ. ભલે પછી એમની જિલ્લા બદલી થઈ હોય, એનાથી કોઈ ફરક નહીં પડે. એમની જે મૂળ દાખલ તારીખ છે એ જ ગણાશે. આ એક બહુ જ મોટી અને જરૂરી સ્પષ્ટતા છે. પણ હવે એક બીજો મોટો સવાલ. માની લો કે કોઈ શિક્ષકને નિયમ પ્રમાણે ચાર્જ સોંપવામાં આવે અને એ ના પાડી દે તો શું એવું કરી શકાય? ચાલો જોઈએ નવા નિયમો આ વિશે શું કહે છે. તો જુઓ, નવા નિયમો પ્રમાણે આ બાબતમાં કોઈ છૂટછાટ નથી. જો કોઈ શિક્ષકને નિયમ મુજબ ચાર્જ સોંપવામાં આવે તો એમને એ સ્વીકારવો જ પડશે, એ ફરજિયાત છે. ના પાડવાનો વિકલ્પ જ નથી. અને જો કોઈ ના પાડે તો એમની સામે કાર્યવાહી પણ થઈ શકે છે. તો પછી જો કોઈ ના પાડે તો શું પ્રોસેસ છે? સૌથી પહેલાં એમને કારણદર્શક નોટિસ આપવામાં આવશે. પછી એમણે આપેલું કારણ તપાસવામાં આવશે. જો કારણ યોગ્ય ન લાગ્યું તો શિસ્તભંગના પગલાં લેવાશે. પણ હા, જો કારણ ખરેખર વ્યાજબી હોય તો પછી એમના પછીના જે સિનિયર શિક્ષક હોય એમને ચાર્જ સોંપવામાં આવશે.
ચાલો, હવે વાત કરીએ આ નિયમોના કેટલાક ખાસ પાસાની. આમાં દિવ્યાંગ શિક્ષકો માટે એક બહુ જ સારી જોગવાઈ છે અને સાથે જ આ નવા નિયમો ક્યારથી લાગુ થશે, એની ટાઈમલાઈન શું છે, એ પણ સમજી લઈએ. અહીંયા છે ને એક ખૂબ જ સંવેદનશીલ અને માનવીય અભિગમ અપનાવવામાં આવ્યો છે. જુઓ, બીજા બધા શિક્ષકો માટે ચાર્જ સ્વીકારવો ફરજિયાત છે, બરાબર? પણ દિવ્યાંગ શિક્ષકોને આ બાબતમાં પૂરેપૂરી સ્વતંત્રતા આપી છે. એ લોકો પોતાની મરજીથી નક્કી કરી શકે છે કે એમને ચાર્જ લેવો છે કે નહીં, અને જો એમ ના પાડે તો એમની સામે કોઈ જ કાર્યવાહી નહીં થાય. આ ખરેખર એક સારો નિર્ણય છે. અને ધારો કે કોઈ દિવ્યાંગ શિક્ષક ચાર્જ લેવાની ના પાડે, તો પ્રોસેસ એકદમ સિમ્પલ છે. બસ એમની પાસેથી એક લેખિતમાં સંમતિ લઈ લેવામાં આવશે અને ચાર્જ એમના પછીના જે સિનિયર શિક્ષક હોય એમને આપી દેવામાં આવશે. બસ આટલું જ. હવે આ નિયમો લાગુ ક્યારથી થશે એ પણ જાણી લઈએ. અત્યારે જે શિક્ષકો ઇન્ચાર્જ આચાર્ય તરીકે કામ કરી રહ્યા છે, એ લોકો આ આખું શૈક્ષણિક સત્ર પૂરું થાય ત્યાં સુધી ચાલુ રહેશે. એમને કોઈ ફેરફાર નહીં થાય. પણ જેવું નવું શૈક્ષણિક સત્ર શરૂ થશે ત્યારથી બધી જ નવી નિમણૂકો અને ફેરફારો આ નવા પરિપત્ર પ્રમાણે જ કરવાના રહેશે. અને હવે આખા પરિપત્રનો સૌથી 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 અગત્યનો મુદ્દો. અહીં સ્પષ્ટ લખ્યું છે કે આજે સિનિયોરિટીની વાત થઈ રહી છે, એનો ઉપયોગ ફક્ત અને ફક્ત ઇન્ચાર્જ આચાર્યનો ચાર્જ કોને સોંપવો, બસ એ નક્કી કરવા માટે જ થશે. આ સિનિયોરિટીનો બઢતી, પ્રમોશન કે પછી પગાર ધોરણ સાથે દૂર દૂર સુધી કોઈ જ સંબંધ નથી. આ વાત મગજમાં એકદમ ફિટ કરી લેવા જેવી છે. તો આ નવા પરિપત્રથી એક વાત તો પાક્કી થઈ ગઈ છે, સ્પષ્ટતા. વર્ષોથી જે ગૂંચવણ ચાલતી હતી એનો હવે અંત આવ્યો છે. પણ હવે વિચારવાનો સવાલ એ છે કે આ જે નવી સ્પષ્ટતા આવી છે એ લાંબા ગાળે આપણી પ્રાથમિક શાળાઓના વહીવટને કેટલો સુધારશે, એને કેટલો વધુ અસરકારક બનાવશે, એ તો હવે આવનારો સમય જ બતાવશે.